આતંકી હુમલા બાદ વધેલા તણાવને લઈને Gujarat માં પણ દરિયાઈ સુરક્ષાને લઈને જે રાજ્યની તમામ જિલ્લાના પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાત રેન્જ આઈજી દ્વારા દક્ષિણ Gujarat ના દરિયાઈ જિલ્લાઓમાં દરિયાઈ સુરક્ષાને લઈને સમીક્ષા બેઠક યોજી લેન્ડિંગ પોઇન્ટની સ્થળ મુલાકાત કરી હતી. દક્ષિણ Gujarat થી મહારાષ્ટ્રની સરહદ સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને લેન્ડિંગ પોઇન્ટ પર પેટ્રોલિંગ વધાર્યું છે. સઘન પેટ્રોલિંગ અને માછીમારો સાથે બેઠકો કરવામાં આવી રહી છે. તમામ પરિસ્થિતિમાં પોલીસ સુરક્ષાને લઈ સતર્ક અને સજ્જ છે.
અત્યારે જે વલસાડ જિલ્લાના દરિયા કિનારે ની જે સુરક્ષા વ્યવસ્થાની એક સમીક્ષા એસપી શ્રી વલસાડ સાથે કરવામાં આવેલ છે. વલસાડ જિલ્લાના તમામ જે કોસ્ટલ ગામડાઓ છે ત્યાં તમામ લેન્ડિંગ પોઈન્ટો ઉપર પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવેલા છે. એ ઉપરાંત પોલીસ પેટ્રોલિંગ પણ ચાલે છે. ગામડાના લોકો અને દરિયામાં કોઈ શંકાસ્પદ હિલચાલ થાય તેને માટે ફિશરમેન વોચ ગ્રુપ અને ગ્રામજનો સાથે સતત મિટિંગો કરવામાં આવી રહેલ છે અને ટૂંકમાં જે પોલીસ છે એ કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પૂર્ણતયા સજ્જ છે. પણ મારી એક તમામ લોકોને એ અપીલ રહેશે કે કોઈ પણ ખોટી અફવાઓ કોઈ પણ બાબતમાં ફેલાવવી. સોશિયલ મીડિયા ઉપર સતત પોલીસની વોચ છે. જે કોઈ લોકો એવી કોઈ પોસ્ટ મૂકશે જે ઉશ્કેરણીજનક હોય અથવા દેશની સુરક્ષાને નુકસાન કરતી કોઈ એવી પોસ્ટ મૂકશે અથવા ડિફેન્સ ફોર્સીસની મુવમેન્ટ જે બિલકુલ ગુપ્ત બાબત હોય છે એની કોઈ મુવમેન્ટની વીડિયો મૂકશે તો એના ઉપર પોલીસ તત્કાલ બહુ સખ્ત પગલાં લેશે. આપની જાણકારી માટે વલસાડમાં 2 દિવસ પહેલાં એક એવી પોસ્ટ અમારા ધ્યાન ઉપર આવેલી હતી, એના માટે પણ અમે જે કસૂરદાર વ્યક્તિ હતા એની ઉપર એફઆઈઆર કરીને એને અટક કરેલા છે. સો તમામ નાગરિકોને પોતાની એક જવાબદાર નાગરિક તરીકેની ફરજનું ભાન હોવું જોઈએ અને એ જ રીતથી બહુ જવાબદારીપૂર્વક પોસ્ટ આમાં મૂકવી. આખા દક્ષિણ Gujarat માં તમામ વિસ્તારોમાં જે કોઈ ફિશરમેન જ્યાંથી એ લોકો દરિયામાં જતા હોય છે એ ફિશરમેન ની જે બોટો છે એને પણ ચેક કરવામાં આવી રહેલા છે. એ ઉપરાંત પોલીસની ટીમો તમામ એવી જગ્યાએ જ્યાં લેન્ડિંગ થઈ શકે છે અથવા જ્યાંથી કોઈ વ્યક્તિ અંદર આવી શકે છે, એવી તમામ જગ્યાઓએ પોલીસ તૈનાત કરવામાં આવેલી છે. સતત પેટ્રોલિંગ ચાલે છે. અમારી ફિશરમેન વોચ ગ્રુપ અને ગામના જે ગ્રામજનો છે એના સાથે અમારી મિટિંગો થયેલી છે, તો જેથી કે આ લોકોને કોઈ શંકાસ્પદ હિલચાલ જણાય તો એ પણ અમને જણાવી શકે છે. એટલે જે તમામ જે સુરક્ષા તંત્ર છે એ સુરક્ષા તંત્ર પૂર્ણ તરીકે સતર્ક અને સક્રિય છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.